લગ્ન કરતી વખતે એને ધ્યાન રાખવાનું કે જો આ લગ્ન જીવન ન ટક્યું તો આપણે પચીસ ત્રીસ વર્ષમાં જે કમાણા, હું નહીં મારા પપ્પા કમાણા, એમાંથી અડધો ભાગ એ વ્યક્તિને આપી દેવો પડશે બે મહિના ત્રણ મહિના લગ્ન જીવન પછી, જાણે આપણા બાપ દાદા એની હાટું જ કમાણા હોય. કે ભાઈ મોટાઓ એકબીજાને સમજાવતા નથી, પણ આમાં ક્યારેક એવું હોય છે કે મોટાઓ જ એકબીજાને કોલર, એ બે એકબીજાને કરવું હોય છે. દીકરી એવું કહે છે કે મને આણે કોઈ દિવસ મારી નથી, ત્યારે છોકરા છોકરીના મમ્મી પપ્પા જેમ કે નાના એવું કેસમાં લખાવવું પડે તો તને વધુ પૈસા મળશે, બરાબર? એટલે હવે છોકરા હવે જિંદગીમાં બિચારા કોઈ દી બોલપેન ન ઉપાડી હોય, હાથ હું ઉપાડે ભાઈ તમારી છોકરી ઉપર? એટલે આવા ખોટા કેસમાં ક્યારેક વડીલો સંતાનોને નાખતા હોય છે અને કહેવા માટે જો તું આમ નહીં કરે તો તને છૂટાછેડા નહીં મળે, આ વસ્તુ નહીં લખાવ ને તો નહીં તકલીફ થાય. અને દીકરીઓને વિનંતી છે, તમને આટલા બધા ભણાવ્યા ગણાવ્યા પગભર કર્યા, કોકના પૈસા લઈ લેવા માટે નહીં. જે વ્યક્તિ હારે તમારે રહેવું જ નથી, જે વ્યક્તિ હારે તમારે જીતવું જ નથી, જેનું મોઢું તમે જોવા તૈયાર નથી, એના પપ્પાની પ્રોપર્ટી તમે જોવી જ પાછી. જે પાત્રનું મોઢું જ તમારે નથી જોવું એના આધારે તમારે જોવું છે. થોડાક પ્રેક્ટિકલ નિર્ણયો આપો. પાંત્રીસ લાખ બિચારા છોકરાનો પગાર છે એ પચીસ હજાર રૂપિયા અને એમાં તમે પંદર હજાર રૂપિયા લઈ લેવા અને આવા ખોટા કેસ કરી કરી એના બદલે શાંતિથી છૂટા પડો એકબીજા સાથે. જો સંતાન હોય તો ચોક્કસ, જો જે પીડિત છે, તકલીફ વાળી છે એવી સ્ત્રીઓની હું વાત નથી કરતી, પણ જે પગભર છે, સક્ષમ છે, પોતાના પગ ઉપર રહી શકે છે, એને શું કામ ભાઈ આવું કરવું જોઈએ? અને બીજું સૌથી વધુ તમે તમે એવા એવા કેસ કરો, એવા એવા આક્ષેપો લખો કે પિતાએ પોતાના સગા બાળકને મળવા માટેનો સમય કોર્ટ પાસે માંગવાનો અને કોર્ટ નક્કી કરે કે તમારા હગા બાપે પોતાના દીકરાને પાંચ મિનિટ મળવાનું, દસ મિનિટ મળવાનું. આટલી ખરાબ કન્ડિશનમાં આપણે મૂકી દો. પુરુષને તમે એટલો સ્ટ્રેસ આપો કે હમણાં તમે જોયું હશે બે સુસાઇડ કેસ આપણે આ કેસમાં જોયા છૂટાછેડામાં જ. હા, તો આ માટે નથી બેટા તમને ભણાવ્યા, આ માટે તમને નથી સંસ્કાર કર્યા, આ માટે તમને આકાશ નથી આપ્યું કે તમે કોકના માળાઓ સળગાવી શકો. હા, થોડાક બેટા ધીમા ને ખમલા ખમો. તમને પાત્ર નથી પસંદ, તમે એડજસ્ટ નથી કરી શકતા, તમે નથી રહી શકતા, તો તમે તમારી જિંદગી બગાડો છો, તમારા સંતાનની જિંદગી બગાડો છો અને કોકની આતરડી અમથી અમથી ઠારો છો. એના કરતા પ્રેમથી કોર્ટને કહી દો કે ભાઈ નહીં રહી શકાય, થોડીક વાસ્તવિક માંગણી કરો. પચાસ લાખ ને સાઠ લાખ ને સિત્તેર લાખ ને એ પરિવારની ક્ષમતા નથી હોતી. એ લોકો તમારા ગયા પછી ફરીવાર જીવન જીવવાનું શરૂ જ ન કરી શકે. તમે સસરાને કોર્ટમાં નાખો ને પોલીસમાં નાખો ને મારા સાસુએ મને સળગાવવાનો પ્રયાસ કર્યો ને કેવા કેવા ખોટા કેસ નાખો. રાધર તમારી અંદરની સ્ત્રી ત્યારે જાગવી જોઈએ. વકીલ તમને કહે ત્યારે તમારે પ્રમાણિકતાથી કહેવું જોઈએ કે આ માણસને કુટુંબ ખરાબ નથી, મને નથી ફાવ્યું આ લોકો સાથે. એનો અર્થ એ નથી કે તમારે આવા ખોટા આક્ષેપો કરવાના. તમારા માતા પિતાને કહો કે જેમ મને એની જરૂર નથી એમ મને એના પૈસાની જરૂર નથી.
હા, બરાબર.
હા, તમારે સંતાન હોય, તમારે એક બાળક થઈ ગયું અને તમે સ્વેચ્છાએથી લ્યા, એના ભરણ પોષણ માટે લઈ શકાતું હોય તે વ્યાજબી રાખો. અને જો એના ભરણ પોષણના પૈસા તમે એના બાપ પાસેથી લેતા હોય તો એને બાપને મળવાનો, દાદા દાદીને વાલ કરવાનો અધિકાર એ પેરેલલ આપો. એના નિર્ણયોમાં સાથે રહ્યો. બાપ વગર અમથે અમથા સંતાનોને મોટા ન કરો. અને એમાં પાછા આપણે એના એના પપ્પાના સંસ્કાર બહુ સારા નથી, તો બાપ વગરના છોકરાના સંસ્કાર સારા પડવામાં આમે વાંધો આવવાનો છે. તમારામાં તો થોડી થોડી ખરાબી હશે, સંપૂર્ણ તો કોઈ સારું નથી, સંપૂર્ણ તો કોઈ ખરાબ નથી. બે વસ્તુ તમારામાંય ખરાબ હશે અને બે વસ્તુ આનામાંય સારી હશે. ત્યારે તો તમારી ફરજ બને એક સ્ત્રી તરીકે, તમે તમારા સંતાન મોટું હોય તો એના માથે હાથ ફેરવીને કહો કે બેટા, તારો પિતા ખરાબ નથી, અમારા બેનું બન્યું નહીં. કારણ કે તમે જો તમારી દીકરીને નહીં સમજાવો તો તમારી જુવાન દીકરીને આ જગતના તમામ પુરુષો ઉપરથી શ્રદ્ધા વયો જશે અને જગતની એ છોકરી બીજા કોઈક સંબંધમાં જશે, કારણ કે પછી એના બાપ જેટલો ખરાબ પુરુષને જગતના તમામ પુરુષો લાગશે. તમારે એને શ્રદ્ધા બેસાડવી પડશે ફરીવાર લગ્ન જીવન ઉપર. તમને વિચાર જ નથી ખબર કે બાળક કેવું ટ્રોમામાં હોય છે, કે જ્યારે એને ખબર પડે છે કે મારા મમ્મી પપ્પા જુદા થવાના હોય છે, ત્યારે તમે ખરાબ પતિ પત્ની હોઈ શકો, પણ તમને ખરાબ માતા પિતા થવાનો અધિકાર નથી. ત્યારે તમારે સારા માતા પિતા પુરવાર જ થવું પડશે. અને જ્યારે સમાજ આવી રીતે ભેગો થતો હોય ને ત્યારે થોડાક નોર્મ્સ આવાય રાખો કે આનાથી હદથી વધુ આપણે આ વસ્તુ નહીં આર્થિક રીતે જવા દઈએ. હા, એવી એવા જેન્યુઇન કેસ હોય, જેન્યુઇન કોર્ટ હોય તો ચોક્કસ સ્ત્રીનો અધિકાર છે. જો પણ એમ માનતા હોઈએ આપણે કે એવા ઓલા સાથે એણે મારી જિંદગી બગાડી નાખી, તો જિંદગી તો પુરુષની એ બગડે છે ભાઈ, એકલી સ્ત્રીને બગડે છે એવું નથી. લેબલ જો સ્ત્રીઓને લાગે છે છૂટાછેડાનું, બીજા લગ્નનું, તો પુરુષને લાગે છે. એ લેબલનો બોજ એને પણ ચૂકવવો પડે છે, જેટલો લેબલનો બોજ તમારે ચૂકવવો પડે છે. અમારી ચમચી નો આપી, મારી થાળી નો આપી, ના આપી. અને સાહેબ, જે જ ઘરની અંદર તમારા લાગણીઓના લેણા ન નીકળ્યા, એના લેણા લઈને તમે ક્યાં મજા કરી શકવાના છો જીવનમાં? થોડાક સભાન બનો. સક્ષમ છો તમે, સક્ષમ સ્ત્રી પુરવાર થાઓ. પગભર છો તો પગભર થઈ અને તમારા રાધારે ઓલા પુરુષને એમ કે મને તારી કોઈ વસ્તુની જરૂર નથી, આપણે સ્વેચ્છાએ પ્રેમથી છૂટા પડીએ. હા, પણ બાળક હોય તો ચોક્કસ એમાં એક સાંવેગિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે ભાગીદારી સામૂહિક રીતે નોંધાવો. કારણ કે તમારા બે થકી બાળક આવ્યું હોય તો બંનેની જવાબદારી છે બાળકને મોટું કરવું એ, બરાબર? અને હજી કહું છું કે દાદા દાદી, પપ્પા મમ્મીને મળવાનો અધિકાર કોર્ટ પાસેથી, વકીલ પાસેથી ફી ભરી ભરીને કલાકો બાપને લેવા પડે તો સાહેબ આવતા જગતમાં કોઈ સંતાનો કરશે નહીં.
અને તમે જો, આપણી નજર સામે છે કે આખી પેઢી એવું નક્કી કરે છે કે બાળકો કરવા જ નથી, કારણ કે એ બાળકોએ પોતાના મમ્મી પપ્પાને આવી રીતે જોયા હોય કે મારા પપ્પા કોર્ટની ફી ભરે તો મારા પપ્પાને કલાક મારી સાથે રમવાનો ટાઈમ આપવામાં આવે. ચાર જગ્યાએથી લોન લે, ચાર જગ્યાએથી ઉછીના પૈસા લે, બે ઘર વેચી નાખે અને પછી અને આ જગતમાં કોકની આતરડી કકડાવીને કોઈ સુખી નથી થયું. ઠારી શકતા હોય તો કોઈના હૃદય ઠારો તો બની શકે કે તમારા કોરા જીવનની અંદર એકાદ લીલાશ ઉગી નીકળે અને કોકના રાજીપાએ તમે રાજી થઈ શકો. Thank you.